તમે જે મહિન્દ્રા ટ્રેક્ટર જોઈ રહ્યા છો, આ ટ્રેક્ટર તમને માત્ર ને માત્ર પંચ્યાસી હજાર કિંમતની અંદર મળી જાય તો કેવું લાગે? તો આ ટ્રેક્ટર માત્ર પંચ્યાસી હજારમાં મહેશભાઈને વેચવાનું છે અને ગણતરીના ટાઈમમાં ટ્રેક્ટર વેચાઈ પણ જશે. તો વહેલી તકે મહેશભાઈનો કોન્ટેક કરી લેજો, કેમ કે ટ્રેક્ટર વેચાઈ જશે, વહેલી તકે વેચવાનું છે. આ વીડિયો હું ચડાવું કે ના ચડાવું અથવા તેની પહેલાં પણ આ ટ્રેક્ટર વેચાઈ જશે, તો વહેલી તકે તમે મહેશભાઈનો કોન્ટેક કરી લેજો. માત્ર કિંમત પંચ્યાસી હજાર રાખેલી છે. બાકી વિડીયોની અંદર ટ્રેક્ટરની ટોટલ માહિતી આપી દઈશ, વીડિયો પૂરો જોતા રહેજો. વીડિયો તમને સારો લાગે તો લાઇક, શેર. આવા વીડિયો દરરોજ જોવા આપણું YouTube channel D R Kisan help subscribe કરજો અને Facebook page D R Kisan follow કરવાનું ભૂલતા નહીં. Mahindra બસો પિચોતેર ડીઆઈ ટ્રેક્ટર છે અને મહેશભાઈને વેચવાનું છે માત્ર પંચ્યાસી હજારમાં. ટ્રેક્ટરના મોડલની વાત કરું તો ઓગણીસો બાણુંના મોડલનું ટ્રેક્ટર છે, પણ કન્ડિશન અત્યારે એકદમ સારું છે. ગેર, હાઇડ્રોલિક, એન્જિન સારા, કમ્પ્લીટ ટ્રેક્ટર રનિંગ કન્ડિશનમાં. બાકી રૂબરૂ સ્થળ ઉપર જઈ તમારે ટ્રેક્ટર લેવું હોય તો ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ટેસ્ટ ડ્રાઈવ કરી, સ્થળ પર કન્ડિશન ચેક કરી ત્યારબાદ ટ્રેક્ટર ખરીદી કરી શકશો. પેલા મહેશભાઈનો કોન્ટેક કરજો. મહેશભાઈના નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી મળી જશે, વીડિયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર રૂબરૂ જોવા જાવ તો મહેશભાઈનો કોન્ટેક કરીને જજો, કેમ કે ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બાકી ટ્રેક્ટરની અંદર બેટરી નવી નાખેલી છે, પાવર ઝોનની નવી બેટરી છે, અત્યારે ગેરંટીમાં જોવા મળશે, ગેરંટી ચાલુ છે બેટરીની અંદર. બાકી સીટ છત્રી સારા છે, તમે જોઈ રહ્યા છો. છત્રીનું મિત્રો કવર ફાટેલું છે, બાકી ઓવરઓલ છત્રી સારી છે, સીટ પણ સારી છે, ટાયર મીડિયમ કન્ડિશનમાં. વધારે માહિતી માટે મહેશભાઈનો કોન્ટેક કરી લેજો. ડોક્યુમેન્ટ કમ્પ્લીટ, માત્ર પંચ્યાસી હજાર કિંમત રાખેલી છે, જે અંદાજિત છે. મહેશભાઈ હજુ રૂબરૂ સ્થળ ઉપર કિંમતમાં ફેરફાર કરી દેશે, કિંમત ફિક્સ નથી. તમારે આ ટ્રેક્ટર લેવું હોય તો ક્યાં જોવા મળશે તેની વાત કરું તો જિલ્લો છે અમરેલી અને ગામ મોટા આખડિયા ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય તો મહેશભાઈના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વીડિયો જોઈ રહ્યા હોય તો વીડિયો નીચે નંબર મળશે અને ફેસબુક પેજ ઉપર વીડિયો જોઈ રહ્યા હોય તો વિડીયોનો ઉપર નંબર મળશે. મહેશભાઈ નામ છન્નું છ સુડતાલીસ વાળા નંબર પર ફોન કરી અને તમે આ મહિન્દ્રા ટ્રેક્ટર લઈ શકો છો.